આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો છે વાઘાભાઈ રબારી, જે જુનાગઢના છે. પગે થોડી તકલીફ છે પણ સારામાં સારા ખાટલા ભરવાના કારીગર છે અને ઓપરેટરનું કામ કરે છે. ખૂબ સરસ વાત કરી એમણે. એમણે લગ્ન કરવા માટે કોઈ જ્ઞાતિબાદ નથી. એમાં દેવી પૂજકની દીકરી હોય તો ભલે અને વાલ્મીકીની દીકરી હોય તો ભલે. તો ખૂબ સારી વાત કરી. આજે રબારી સમાજના લોકો તો ખૂબ પેલું રાખતા હોય છે અસ્પૃશ્યતા જેવું, પણ આ ભાઈ તો કંઈક અલગ માટીના જ છે. અને એમણે એમ પણ કીધું કે અમારા સમાજમાં તો લગ્ન કરવા ખૂબ અઘરા થઈ ગયા છે અને એમાંય મારા જેવા થોડાક અપંગ માણસને તો દીકરી મળવી ખૂબ મુશ્કેલ છે. એટલે હું તો કોઈ પણ સમાજની દીકરી અપનાવવા તૈયાર છું, ચાહે મારો સમાજ મને બહાર કાઢી મેલે તો પણ મને કાંઈ વાંધો નથી. એટલે ખૂબ મજેદાર માણસ છે. આનો ઓડિયો સાંભળો. અને ખાસ આપણે ગઈકાલે લગભગ ત્રણ ચાર દિવસથી બહેનોના વીડિયો મૂકીએ છીએ રોજ રાત્રે નવ વાગે. તો ઘણા લોકો મને ખૂબ ફોન કરે છે. તો આ લોકોને એક જણાવી દઉં કે તમારે ફોન કરવાની જરૂર નથી. તમારે કોમેન્ટ બોક્સ હોય યુટ્યુબમાં, એમાં તમા તમારું નામ અને મોબાઈલ નંબર લખો એટલે અમે જ તમારો સામેથી કોન્ટેક્ટ કરશું. બરાબર? તો ખાસ આ યાદ રાખો કે કોઈ પણ લેડીઝનો નંબર એમાં હશે નહીં, તો તમારે તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર અંદર લખવાનો છે. બસ આટલું કરી નાખો તોય ઘણું થઈ જાય. અને જો તમારી આવક કે તમારું લખો તો વધારે સારું. તમારો થોડો બાયોડેટા લખો તો વધારે સારું. તમે ભણેલા ન હો તો બીજા કોઈ આગળ લખાવો, પણ લેડીઝના કોઈ પણ વીડિયો હોય એમાં યુટ્યુબમાં કોમેન્ટ બોક્સ હોય એમાં જ તમારે મેસેજ કરવો પડશે. એ મારે ઘણી બધી વ્યસ્તતાના કારણે ઘણીવાર ફોન ઉપાડીશ, ઘણીવાર નહીં ઉપાડું, અને ફોન ઉપાડ્યા પછી પણ મારે તમારો એનો જ સંપર્ક કરી દેવો પડશે. ઓલો તમારો ડાયરેક્ટ એ લેડીઝ સાથે અથવા તો એના ફેમિલી સાથે સીધો કોન્ટેક્ટ થશે. અને આપણે કોઈ પણ લેડીઝના ફોન નંબર આમાં મૂકતા નથી. હું કામ એને ખૂબ હેરાનગતિ થાય છે, એના વાલીઓને પણ ખૂબ હેરાનગતિ થાય છે, એટલે આપણે ફોન નંબર મૂકતા નથી. પણ તમારે જ આમાં કાળજી રાખી અને યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં તમારે એ આ લખવું પડશે, તમારું નામ, ગામ, આવક અને મોબાઈલ નંબર. બસ આટલી વસ્તુ તમે કરી નાખો એટલે ઘણું થઈ ગયું. તો આવી રીતે કરશો તો તમારો સંપર્ક સામેથી કરવામાં આવશે. અને આપણે એકવાર ઓડિયો કોઈ પણ મૂકી દઈએ તો આપણે એને ડિલીટ મારતા નથી. ઘણીવાર ઘણા લોકો પાછળથી એના સગાવાલા કે એના દીકરા કે એમ કહે કે મારા બાપાને ખબર નથી પડતી, મારા ભાઈને ખબર નથી પડતી, યુટ્યુબમાં ન મેલવું જોઈએ અને હવે તમે કાઢી નાખો, તો આપણે કાઢતા નથી. પણ બહુ જો એવું હશે તો એ વૃદ્ધ આશ્રમમાં અથવા તો અનાથ અનાથ આશ્રમમાં હજાર રૂપિયાની ફી ભરી અને એની પાવતીનો ફોટો મૂકશે મોકલશે તો આપણે એનો વીડિયો કદાચ કાઢી નાખવાની ટ્રાય કરશું. તો આ બધા ખાસ નોંધ રહે. અત્યારે આપણે એ વાઘાભાઈ રબારીનો ઓડિયો સાંભળીએ.
હાલો.
હા બોલો.
એ સાહેબ, આ તમે આપણો આપણો વિડીયો નાખ્યો નહીં આમાં યુટ્યુબમાં?
કોણ બોલો?
હું વાઘાભાઈ બોલું. ફી છે ને દેવાની હતી તમને?
ફી?
હા.
ના ભાઈ, કાંઈ દેવાનું નથી.
તો તમે મારો વિડીયો અપલોડ કેમ ન કર્યો?
કેટલા દિવસ થયા?
એને દી સાત આઠ દી થઈ ગયા, આઠ નવ દી થઈ ગયા હો સાહેબ.
હે,
આઠ નવ દી નહીં પણ વધારે થઈ ગયા.
ફોટો મોકલ્યો છે?
હા, ફોટો મોકલો. ઓલો અપંગ વિકલાંગ ભાઈ બોલતો હતો ને તમને ફોન નતો કર્યો મેં? ઓલા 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 નંબર ઉપર મારા નંબર છે નેવું આઠ ઓગણીસ એકતાલીસ જીરો બાસઠ.
અને એટલે ફોટો જુદા નંબરથી મોકલો અને વાત જુદા નંબરથી કરી, એમ જ ને?
હમ ફોટો ફોટો એ નંબરથી મોકલ્યો હતો ને વાત એ નંબરથી કરી હતી મેં.
ઉભા રહેજો, કયા નંબરથી ફોટો મોકલો, વાત કરો. હાલો,
નેવું આઠ ઓગણીસ
એક જ મિનિટ હો.
હા
નેવું આઠ ઓગણએંસી
એકતાલીસ જીરો બાસઠ.
એકતાલીસ જીરો બાસઠ.
હમ
નેવું આઠ ઓગણએંસી એકતાલીસ જીરો બા. આ તમારો વોટ્સએપ નંબર જ નથી.
હા, છે છે સાહેબ છે. હલો,
હા,
છે છે મારો મારો વોટ્સએપ નંબર છે. અને જુનાગઢ નું કીધું તું મેં તમને.
નહીં આવતું નથી, આમાં નથી પકડાતું.
અને તો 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 સત્યાસી નવ છન્નું
હા, એક મિનિટ હો. સત્યાસી નવ છન્નું
ઇઠોતેર ત્રણ સત્તાવન ઇઠોતેર ત્રણ સત્તાવન
કેટલો? હમ, આમાં આવ્યું. આમાં આમાં કાંઈ ફોટો બોટો કાંઈ નથી.
એમાં છે ને. તો હાલો હું તમને ફોટો નાખી દઉં છું. અને હું ખાટલા ભરવાનો અને સાઈડમાં કમ્પ્યુટર ઓપરેટરનું કરું છું.
હા હા,
બરાબર? તો આપણા લાયક જોજો કે.
વાતચીત તો થઈ ગઈ છે ને આપણે?
હા, થઈ ગઈ છે,
કાંઈ જોઈ લે હોલો, કાંઈ વાંધો નહીં.
એકવાર થઈ ગઈ છે.
આ નંબર પરથી જ વાત થઈ છે.
અને ઓલા નંબર ઉપર થઈ છે ઓલા.
હવે એ અલગ અલગ નંબરથી વાતો કરશો તો ક્યારેય નહીં ભેગું થાય.
હા, તો આ નંબર ઉપરથી જ કરી લ્યો ને. હાલો ને.
જે નંબર પરથી વાત કરો એ નંબર ઉપરથી ફોટો મોકલો તો તમારો મેળ આવો તો આવી જાય.
હા,
મારી આગળ દસ દીનું વેટિંગ છે. આજે તમે વાત કરો દસ દી પછી વિડીયો ચડાય એટલું વેટિંગ છે મારી આગળ.
બરાબર.
અને એ તમારું વ્યવસ્થિત હોય તો, નહીં તો હું ન ચડાવું કાંઈ.
હા, બરાબર
બરાબર?
બરાબર. પણ એમ નહીં, હું છે ને હેન્ડીકેપ છું એટલે મારી જરાક મારી મજબૂરીને લઈ જરાક વહેલું વહેલું ચડાવો ને તો સારું છે.
હા, એમ છે, એમ છે, બરાબર. હા, નહીં તમારે આમાં શું નામ શું નામ તમારું?
મારું નામ છે મારું નામ છે વાઘાભાઈ, બરાબર. મારું મૂળ ગામ જુનાગઢ, બરાબર, જિલ્લો જુનાગઢ.
ઉંમર ઉંમર કેટલી થઈ?
ઉંમર ત્રીસ વર્ષ.
હે,
હમ બરાબર.
આમાં નંબર તો જુદો છે ભલા હમણાં સત્યાસી નવ છન્નું છે આમાં તો.
હા હા, સત્યાસી નવ છન્નું ઇઠોતેર ત્રણ સત્તાવન.
અઠ્યોતેર ત્રણ સત્તાવન આ નંબર ઉપર.
હા હા હા, આ નંબર ઉપર.
શું નામ કીધું તમારું?
મારું નામ છે વાઘાભાઈ રબારી. બરાબર.
વાઘાભાઈ રબારી, હા બરાબર. હાલો, પછી પછી ગામ કયું?
હા બરાબર. મારી ઉમ મારું ગામ છે જુનાગઢ.
જુનાગઢ,
હા
બરાબર. હાલો, પછી ઉંમર કેટલી થાય?
બરાબર બરાબર બરાબર, જિલ્લો જુનાગઢ. હે, ઉંમર થઈ છે ત્રીસ વર્ષ.
ઉંમર ત્રીસ વર્ષ. હા
હા બરાબર, એવું છે બધું.
હા. કામ શું કરો છો?
જો કોઈ ત્યાં કામ, હા કામ ખાટલા ભરવાનું અને કોમ્પ્યુટર ઓપરેટર બે.
ઓપરેટર. હમ ખાટલા ભરવાનું?
બરાબર. હા હા, ખાટલા ભરું છું, ડિઝાઇનર આવે ને એ ઓલા ખાટલા.
એમને અત્યારે અત્યારે કોણ ખાટલા ભરે છે?
અત્યારે હું હું ભરું છું ને જુનાગઢ બાજુ, તમને ફોટા મોકલું ખાટલાના.
હે,
હા બરાબર, મોરલા નાખું અંદર, હાથી, ઊંટ, અલગ અલગ ચિત્રો દોરું ખાટલામાં.
હું લ્યો એક ખાટલો ભરવાનો?
એ ખાટલો ભરવાના હજાર રૂપિયા લઉં છું અત્યારે.
એક હજાર રૂપિયા?
હા, એક હજાર રૂપિયા મહિને, ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા આવક છે મારે.
હું ખાટલા ભરવાની?
હા હા, ખાટલા ભરવાને.
હમ હમ હમ.
હમ
એના ભાઈ તો તો સારી આવક છે.
બરાબર, એવું છે બધું.
હમ
તો આપણા લાયક કઈક થાય તો કરાવજો ને.
હમ હમ.
બરાબર, એવું છે બધું.
આપણે કાંઈ લાયક બાયક કાંઈ છે જ નહીં, આપણે તો યુટ્યુબમાં મેલીએ. તમારા તમારા ભાઈ હોય કિસ્મત જોર કરતા હોય મેળ આવી જાય.
હા હા હા, ના ના, કઈ વાંધો નહીં સાહેબ.
આમાં તો એવું હોય, આ તમારી વાતચીત કોઈને ગમી જાય તો એમ થાય કે આપણે ભાઈ મોરલા ભરાવા છે, તો કોક કોક મોરલા ભરાવા આવી જાય તમારી આગળ.
હા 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 હા, ચાલા, ઈ ઈ તો ઈ તો બરાબર, ઈ તો બરાબર, ઈ તો બરાબર સાહેબ.
બરાબર ને?
ના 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 ના, ઈ તો બરાબર.
તો પછી આમાં તો એવું હોય કે ભાઈ આ ભાઈ મોરલા ભરે છે ને આપણે મોરલો ભરાવવો છે, તો પછી તો પછી મેળ આવી જાય ક્યાંક, બરાબર ને?
ના ના ના, ઈ તો
કેટલા ભાઈ ભાઈ કેટલા છો?
ના ના, અમે ભાઈ ચાર છીએ.
બીજા શું કરે છે?
બીજા કરે છે અલગ અલગ કંદોઈ કામ કરે છે, કોઈ વરી ઓલો રિક્ષા ચલાવે છે, એવું અલગ અલગ કામ કરે છે બધા.
બધા ભેગા રહ્યો છો?
હમ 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 હા હા હા, રબારી.
એમને રબારી છો? રબારી? રબારી તો આ ઢોર ચરાવવાનું એવું ન કામ કરે, બકરાનું એવું,
એ કરે પણ સાહેબ હું હું પગે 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 અપંગ છું, એટલે એટલે મારાથી એ કામ ન થાય.
દૂધનું ને દૂધનું ને? હે,
એટલે મેં આ ધંધો સંભાળ્યો છે.
હમ
બરાબર, એવું છે. મારો આ શું છે, ત્રણ પેઢીનો છે, મને મને વારસો મળેલ છે એટલે મેં મારો વારસો જાળવી રાખ્યો છે.
રહેવાનું જુનાગઢમાં છે?
એકદમ. હા હા, બરાબર. એવું.
તો સારું લ્યો, તો તો કાંઈ વાંધો ના આવે. બીજું એમને તો ઓપરેટરમાં હેમાં જાવ છો?
તો
કોઈ ઓફિસમાં જાવ?
ઓપરેટરમાં, હા, ઓફિસમાં કામ કરવા એ ન્યા કરે નવ હજાર આપે છે.
હે,
અને પછી આ થોડું ઘણું સાઈડમાં આ કરી લઉં. એટલે એટલે મેં હા હા, મકાન ઘરના.
છે મકાન ઘરના જ? ક્યાં ક્યાં મકાન આવ્યા તમારા?
મકાન મારા છે જુનાગઢમાં, જુનાગઢમાં પંચેશ્વરમાં.
કે સમજાઈ ગયું.
હમ.
એકલા હર્યો છો કે બધા હારે જ છે અત્યારે?
ના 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 ના, બધા હારે હો સાહેબ, બધા હારે.
એ તો બધાનું કામ તો થઈ ગયા ને બાકી બધાના?
આવ આવ, બધાનું થઈ જાય કમ્પ્લીટ.
એક રેડી. તો તમે એક જ બાકી રહી ગયા છો એમ ને?
હા હા હા, હું એક બાકી હોઉં.
મકાનમાં આમ સગવડો બગવડ છે ને, સગવડ ને એવું બધું તો?
બધી ફૂલ સગવડ, બધી કોઈ જાતની કમી નથી સાહેબ.
હે,
એક આ વસ્તુ ઘટે.
તો તમારા રબારીમાં તો પૈસા બહુ થાય છે ને?
બહુ થાય સાહેબ, ઈ જ છે ને વાંધો. પાછી હું અપંગ છું એટલે કોઈ દેતું નથી. હામું છું બે ત્રણ જગ્યાએ માગે રાખ્યા તો એ બધા ના પાડવા માંડ્યા, એ કે આ પોઝિશનમાં અમે નહીં આપીએ.
તો હવે આપણે કરવાનું થાય તો કઈ જ્ઞાતિમાં કરવું? રબારીમાં જ કરવું છે ને, બીજે નો જવાય ને?
ના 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 ના, બધી જ્ઞાતિ હાલે. અરે ભાણે ભરતી.
ભાણે ભળતી એટલે એ શું ભળી, એ કઈક નવો શબ્દ આવ્યો. હે હે એટલે આપણે આપણે નહીં, આપણે તો આપણે તો આ વાસુદેવ કુટુંબકમ શબ્દ છે ને આપણો તો, કે આપણું ભારત છે એ તો બધા એક હારે એક ભાણે જમવા વાળા માણસો છે.
એટલે અમારામાં એવી એવી માન્યતા હે. હમ હમ. પણ સાહેબ તમે મારી વાત સાંભળો.
એવો શ્લોક છે ને, વાસુદેવ કુટુંબકમ. હે, તો એ તો ફાંકા એમને તો એ બધા એ બધા ફાંકા જ માર્યા છે ને.
હા હા, તમે તમે મારી વાત સાંભળો. અરે સાહેબ, તમે મારી એક વાત સાંભળો.
ભાણે તો ભળતા નથી એને, ભાણે તો કોઈ ભળતા નથી. હે
નથી ભરતા. હવે સાહેબ તમે મારી વાત સાંભળો, હું તો હલાવી લઈશ, બરોબર, મને કઈ વાંધો નહીં.
હે ના હલાવી લેવાય ના, આપણે હલાવવું તો બિલકુલ નથી. આ તો જે બ્રાહ્મણોએ શ્લોક બોલ્યા છે કે આપણું દેશ છે વાસુદેવ કુટુંબકમ, એટલે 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 એક ભાણા બધા જમતા એને વાસુદેવ કુટુંબકમ કહે ને, એક કુટુંબ એક હારે રે.
હમ. હા, ઈ તો છે પણ સાહેબ હવે ઈ હા હમ.
પણ આ તો તમે કેમ કીધું ભાણા ભળતા હોય, તો આ ઘણા ઘણા લોકો આવું કહેતા હોય છે કે ભાણા ભળતા હોય હાલે.
હા હા.
તો નહીં નહીં ભળવાનું કારણ શું એમ?
હા.
માની લો ભાણા નહીં ભળવાનું, સાંભળી લો, ભાણું રહ્યું એ તો માની લો કે અનાજ રહ્યું ખેતરમાં પાકે, બરાબર, શાકભાજી ખેતરમાં પાકે અને વેપારી વેચે અને એ આપણા ઘરે આવે.
ઈ તો સાહેબ મને કઈ ખબર નથી. એ તો બરાબર
પાણી પાણી નર્મદાનું આવતું હોય અથવા તો દારનું આવતું હોય, એમાં પકાય અને પછી ભાણું તૈયાર થાય ને એ ભાણું આપણે ખાવાનું હોય.
બરાબર બરાબર
તો એમાં એમાં ભળવાનું નહીં ભળવાનું એ એનું કારણ શું એમ મારે એ જાણવું છે.
બરાબર. ઈ સાહેબ મને ખબર નથી સાહેબ.
એમને માતાજી અભડાય
હવે ના સાહેબ, મને કાંઈ ખબર નથી, કોઈ જાતની ખબર નથી.
ખબર છે તમને, તમને તમને બધી ખબર છે, પણ તમે કહેવા નથી માંગતા. હે
નહીં નહીં સાહેબ, હકીકતમાં હકીકતમાં સાહેબ, સાહેબ એવું નથી સાહેબ.
તમે આમાં બધા નહીં ફાંકા પણ ઠાકર અપડાય કે નહીં?
હું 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 છે ને
ઠાકર અપડાય કે નહીં?
હું છે ને સાહેબ હું છે ને હું છે ને જેને જેને સંવિધાનને માનવા વાળો માણસ છું, બરાબર.
હમ.
મને કોઈ જાતની ખબર નથી, બરાબર છે.
તમને બધી ખબર છે, પણ આ તો શું છે, તમે મારું જાણતા હો ને એટલે બોલતા નથી, મને ખબર છે. એટલે તમે પેલા જ કીધું ભાણે ભળતી હોય એવી જોઈ.
નહીં
હવે એક તો તમે પગે લુલા છો એટલે અપંગ છો અને ત્રીસ વર્ષ થઈ ગયા છે, તમારા સમાજમાં કોઈ ધ્યેય એમ નથી, અને તોય તમે હજી એવી આશા રાખીને બેઠા છો ભાણે ભળે તો કરવું છે, ને તો નથી કરવું.
હા તો ના સાહેબ, તો આપણે ગમે એ હાલે કઉ છું રહ્યો.
હા તો એટલે એટલે એટલા માટે કીધું કે વાલ્મીકીની દીકરી છે ને તો હાલે હાલે તમારે?
હા હાલે હાલે જ ને, હું કામ ના હાલે?
હે? હા, પછી તમારો સમાજ વાતું નહીં કરે ને?
નહીં નહીં, વાતું નહીં કરે, અલગ રે હું બે.
હે?
આવ આવ બરાબર.
એને જે કરવું એ કરી નાખે એમ. તો હું તો આ ઓડિયો ચડાવી એટલે વાલ્મીકીની ફોન આવશે હો, પછી ના નહીં પડતા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે આવે, ભલે ને
હા, એમ તો એમ તો દેવી પૂજકની દીકરીઓ છે, બરાબર.
હાલે હાલે, કાંઈ વાંધો નથી.
હા, પછી માતાજી ઠાકર અપડાય નહીં ને.
આપણે આપણે તો રોટલા પાણી હકી થવા જોઈએ, બરાબર.
એ વાત સાચી છે, પણ પછી ત્યાં તમારો
અને સાહેબ હું છે અને સાહેબ સાંભળો, આ પરિસ્થિતિમાં અત્યારે ઠીક છે, પછી હું ઉંમર થાય પછી કોણ સેવા કરવા?
હા હા.
પછી ત્યાં ઠાકરે આવતો નથી, માતાજી નથી આવતા.
હા, હવે હવે સાચું સમજ્યા તમે. હે?
કરીને મુદ્દાની વાત બે
ના ના, એ વાત સાચી, એ વાત સાચી.
એ કરી મુદ્દાની વાત કે નહીં સાહેબ?
હા હા હા.
તમને એમ લાગતું હતું કે આ આ કઈ બોલતો નથી, પણ સાહેબ એવું ન હોય, પણ સાહેબ એવું ન હોય આમાં, બરોબર?
ના ના. હે? ના ના ના, કાંઈ આપણે આપણે તમારું છે ને, આપણે દેવી પૂજક અથવા તો વાલ્મીકીમાં કરી દેવું છે, બરાબર.
આમાં એવું ન હોય.
પણ તમ તમ એમને એમને તમને પછી નાચ બાર નહીં કાઢે ને એ પેલા પાકું કરી લો, તમારા સમાજમાં પૂછવું હોય તો પૂછી લ્યો, બરાબર.
તો તો સાહેબ તમારા જેવો ભગવાન નહીં. નાત બાર કોર્ટ સ્ટે આપે ને, કોર્ટ મને મારે કોર્ટ લગ્ન કરી લેવા છે, પછી ભલે મને મને કદાચ કદાચ ભારતમાંથી કોઈ ન કાઢી શકે, નાત બારની તો પછી વાત છે.
હા. હે હે હે.
હા, બરાબર. ભારતના બંધારણ મુજબ આપણે હિન્દુમાં ગમે ત્યાં કરી શકીએ, એવું થોડું છે, એવું થોડું છે કે સમાજમાં જવું જોઈએ.
હા, બસ એમ એમ એમ. હા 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 હા.
અને આને જયારે આને જયારે નાત બારમાં કાઢે ને એટલે પેલો પ્રશ્ન હું ઈ જ કરી કે તમે મને હું કેમ નદી દઈએ કે હે, બરોબર ને, બરોબર ને, બરોબર ને?
ના ના ના. હા એમ. સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત. ના ના, એ વાત સાચી છે. સાચી વાત.
હા, એટલે આમાં આવું છે બધું, બરાબર.
કાંઈ વાંધો નહીં.
મારે મારે કોઈ કાંઈ કોઈ જાતનો ઓલું નથી વાંધો, બરાબર બરાબર, કોઈ બંધન નથી, બરોબર.
કોઈ બંધન નથી, બરાબર ને? વાહ ભાઈ વાહ, સરસ સરસ, લ્યો.
હા, એવું છે.
આ તમે તમે એક પેલા ભડવીર મને મળ્યા, એ એમ કે છે કે આપણે ગમે હાલ છે, બાકી બધા કે કે ભાઈ આવું નહીં હાલે ને આવું નહીં હાલે ને, બરાબર ને?
હા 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 હા, બરાબર બરાબર.
હે, ના ના, કાંઈ વાંધો નહીં. હાલો, તમારું લગભગ તમારો મેળ આવી જાય લગભગ લાગે છે એવું.
હા, તો તો સાહેબ તમારો તમારા જેવો ભગવાન નહીં સાહેબ.
હે.
ખરેખર
હે, ના ના, સાચી વાત, સાચી વાત.
ખરે મારે શું છે ટૂંકમાં બંને પગે અપંગ હોય તો સારું, વધારે સારું, કારણ કે ઈ મારી વ્યથા સમજે, હું એની વ્યથા સમજુ. બરાબર.
અચ્છા, હા હા, મેની બાય હોય તો અપંગ હોય તો હાલે એમ ને?
હા હા હાલે બરાબર, કારણ કે અમારે એકબીજાની મજબૂરી સમજાય.
હમ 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 હમ.
બરાબર, એવું છે બધું.
બરાબર બરાબર.
બરાબર.
ના ના, કાંઈ વાંધો નહીં. હાલો, તમારો ફોટો મોકલો એટલે આપણે આમ જો યુટ્યુબમાં ચડાવી દઈએ ને ભાઈ જો તમારા જોર કરતા હોય, બરાબર, અને ઠાકરના આશીર્વાદ મળી જાય અને માતાજીની કૃપા થઈ જાય તો આમ તો મેળ આવી જાય ક્યાંકથી.
હા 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 હમ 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 બરાબર. એની તો કૃપા છે જ સાહેબ.
કેમ લાગે?
એટલે તો
હા, તો પછી એટલે જ પણ માતાજીની કૃપા થાય તો પછી વાલ્મિકી દેવી પૂજક ક્યાં જાય? હે
ઈ બધું થાય, માતાજી રાજી હોય તો જ આવે ને.
હે, તો જ આવશે એમ ને?
હા હા, નકર થોડી આવે કે.
હા હા. ના ના, કાંઈ વાંધો નહીં.
હે, નકર તો સાહેબ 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 વાંઢો રહોડા મળ્યું કાઢતો હોય, હાંસીઓ ને હાંભેલા ને ઝપટે લેતો હોય, એવું થાય બધું.
હાલો, મોકલો ફોટો. હા, એવું થાય, એવું થાય.
આમ તો કોક બાઈ હોય તો આપણે એની આવે તો ચા પાણી નો આગ્રહ કરીએ કીક નહીં?
ના ના, સાચી વાત, સાચી વાત.
હે, એમ તો લ્યો અત્યારે હારા હારા કલાકારો છે ઈ અમુક અમુક ઈ ઇતર જ્ઞાતિના બેહારીને બેઠા છે, તો ન્યા કઈ વાંધો નથી.
હા, ના તો હા,
એવા થોડા ઈ અછૂતના ભેદભાવ તો આ પંડિતો જ કર્યા છે.
એને હા હા.
હા, બાકી કાંઈ નથી હકીકત. ભારત છે ને, ભારતમાં હિન્દુ છે ને, હિન્દુનું લોહી એક છે. તમને ખબર છે કોઈના લોહી અલગ છે? હવે વાલ્મીકીનું લોહી અલગ છે, હે કે કે પછી વાઘરીનું લોહી અલગ છે.
ના, નથી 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 બિલકુલ. હા, સાચી વાત, સાચી વાત. હા હા.
હે, આ આ બધી સાહેબ ખોટી માન્યતાઓ છે.
ના ના, ખરી વાત, ખરી વાત. સાચી વાત, સાચી વાત.
બરાબર. અને તમે તમારી કાંઈ ટેન્શન ન લ્યો, બે ફિકર લ્યો.
હમ.
હું એને કહી દઈ બધાને ભાઈ મારું મકાન જ અલગ રાખવું હોય, મારે ભલે ના આવવા દેતા, કાંઈ વાંધો નથી.
હા, બરાબર બરાબર.
પણ એનો એ સમાજ હે ને, બે ત્રણ છોકરા થઈ જાય ને પછી એનો સમાજ કે આ તો મારા ભાઈનો છોકરો છે.
હા, એમ કે સાચી વાત, સાચી વાત.
આ એનો સમાજ એક દી એક દી ગધેડે ચડાવે ને એક દી હાથીની અંબાડી રડાવે.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરાબર.
હા હા હા.
એટલે સાહેબ તો તમે તમારે તમને અનુકૂળ લાગે તો આપણા લાયક બરાબર કરજો કાંઈક, અને જેમ બને મારો વહેલો વિડીયો ચડાવજો
મોકલો મોકલો ફોટો. વેલો ચડાવો. હાલો, આ વિડીયો વેલો ચડાવી બસ.
તો તો તમારો આભાર. બરોબર.
આ વાત કરીને એટલે તમે આ વાત કરીને એટલે વેલો વિડીયો ચડાવી બસ.
અને આ હા
બરાબર ને?
બરાબર સાહેબ, એટલું અને બરાબર આવું છે બધું.
હા. હમ.
બરાબર ને?
જ્ઞાતિના જ્ઞાતિના ભેદભાવમાં ન માનતા હોય ને એના વિડીયો તો આપણે વેલા ચડાવી દઈએ, સમજી લો.
હા, બરાબર આવું છે સાહેબ.
માણા હા, પ્રભુએ બનાવેલા બધા માણસો હરખા ગણે ને એને આપણે એને આપણે ન્યાય આપીએ છીએ, સમજી લો.
હમ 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 જ્ઞાતિ જાતિના વાળા અહીંયા છે તો ન્યા કેમ નથી, ઉપર કેમ નથી?
બરાબર ને? ના ના, કાંઈ ફોટો મોકલો હાલો. હા, ઉપર તો નહીં, ઉપર તો કોઈ જોયું જ નથી, પણ આ પાકિસ્તાનમાં નથી, ચીનમાં નથી, જાપાનમાં નથી, ક્યાંય નથી, ખાલી ભારતમાં જ છે.
ઉપર બધા એના હરખા જ છે. હા હા, અને એમ નહીં એમ નહીં એમને એમ વાઘરીની કેમ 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 નનામી બંધાય, એની કેમ ગાડી સ્પેશિયલ આવતી નથી લેવા કે ભાઈ આ માણસ મરી ગયો કે એને એની ગાડી લેવા આવી, એવું કેમ નથી થતું?
હે, અને એ પણ હિન્દુમાં જ છે. હા, દેવી પૂજક. હા હા, દેવી પૂજક કહેવાનું, દેવી પૂજક આપણે કહેવાનું, બરાબર.
એટલે હા હા હા, દેવી એવી પૂજક, દેવી પૂજક ની કેમ એટલે લેવા નથી?
હા. હમ.
એટલે આ બધું ખોટું છે. પણ સાહેબ એટલે આ બધું શું છે, ભારતમાં બધા વાળા કરી નાખ્યા છે.
હા, બસ બસ. કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરાબર બરાબર.
હા,
તો આ મારો વિડીયો વેલો ચડાવવા તમને તમને નમ્ર અપીલ.
વહેલો વહેલો ચડાય, વહેલો વહેલો ચડાવી દો. હાલો, ફોટો મોકલો, ફોટો મોકલો.
ભલે ભલે, હા, ભલે.
ભલે ભલે ભલે. હા હા હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.